છે છે બધું છે.
હમણાં એક મૂકી દેતા, એક આમ સાઈડમાં.
નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો સામરપાડા હોસ્ટેલમાં આપણે આવી ગયા છે. આજે વેલેન્ટાઇનના દિવસે ખબર નહીં આજનું ભોજન કેવું છે? મને તો નહીં લાગે, બહુ જ જવાતીમાં બોલે. હે, જમવાનું કેવું છે આજનું? બધાને ગમ્યું? આજનો દિવસ કયો છે ખબર નહીં? ખબર કોઈને? હે, કોને ખબર? બોલ, કોણ બોલ્યું? બોલ, આજનો દિવસ શું છે? બોલ, આજે શું છે? બોલ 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 બોલ, ચાલ, શું છે આજે? બોલ, ચાલ, બોલ ને. અરે યાર, હમણાં તે કેવું ખબર છે એમ કેવું. ચાલ બોલ ને, શું છે? Valentine day. તો આજે જો તમે જો પનીરનું શાક, બટાકાની ભાજી, પછી ગુલાબજાંબુ, પૂરી, પાપડ, દાળ ભાત, શાક, કેટલું મસ્ત બનાવેલું છે આજે. તો એક જ વસ્તુ મિત્રો તમને કહેવા માંગુ કે જે કોઈ મિત્રો અહીં આવ્યા છે, હું તો એવણ સાથે બધા મિત્રો સાથે મુલાકાત કરી એટલે મને તો ખૂબ સારું લાગ્યું ને હું તો ધન્ય જ સમજુ કે આવા જે દાતાઓ છે એના સાથે મારી મુલાકાત થઈ, પણ તમે મુલાકાત કરી નથી શકતા, કેમ કે એવાને ખાલી એક જ ઉદ્દેશ્ય છે કે જીતુભાઈ ખાલી એક માત્ર માત્ર અમારે જે છોકરાઓ છે એને જમાડવું છે, એને ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે. આજે આજના દિવસે નામ ગુપ્ત રાખ્યું છે, હર હંમેશના માટે જરૂરિયાતને મદદ કરે એવી જ આપણે શુભકામના આપવાની છે. પાછા લેવા જાઓ, હા, બધાને જે જોઈએ તે લેજો. હા, આવો આવો બધા પ્રાર્થના હાર પછી પાછા લેવા આવો. હમણાં જે કંઈ લેવાના એને પૂરીને એ તમે લઈ લો. કેવું ખાન મજા આવી રે? હે, કેવું લાગ્યું? આમથી જ સાચે જ કે હે આમાં હા માહિતી આપી દે એમ. જેમ કે આ છોકરાઓને આપણે જે કંઈ અહીંયા ભોજન મળ્યું છે, એમાંથી ઘણા એવા છોકરાઓ છે જ્યારે પણ ઘરે રહે ત્યારે આ ભોજન નથી મળતું. જે દિવસે સારું ભોજન મળે એ દિવસે એના માટે સારું કહેવાય. આવા છોકરાઓને આપણા સાથી મિત્રોએ ભોજન આજે જમાડ્યું છે. આવા તમામ જે કોઈ અહીંયા મિત્રો આવ્યા છે, હું મુલાકાત નથી કરી શકતો, ફોટો પણ નથી પાડી શકતો. હા, એટલું મારું ગર્વ હું સમજુ આ મિત્રોને હું સાથે જ છે મારે.
આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. હર હંમેશના માટે આ દરેક સાથી મિત્રો ખૂબ પ્રગતિ કરે અને આગળ વધે એવું જ આપણે પ્રભુને પ્રાર્થના કરવાની છે. અને આવા કાર્યો આવનારા દિવસોમાં કરતા રહે. બીજી એક માહિતી આપી દે મિત્રો, આ એક જ વેલેન્ટાઇનની દિવસ પૂરતું નથી છે. અમારા મિત્રોએ તો મને કહ્યું કે જીતુભાઈ દસ વર્ષ સુધી તમે કહી દો કે દસ વર્ષ સુધી અમે છોકરાઓને વેલેન્ટાઇનના દિવસે જમાડશું એમ. પણ મેં કે ના પાડી કે દસ વર્ષ આપણે ઘણું કહેવાય, પણ પાંચ વર્ષ સુધી લઈએ એમ. આ જ રીતના દર વર્ષે વેલેન્ટાઇનના દિવસે પાંચ વર્ષ સુધી આ રીતના જમાડ આપશે. આ તમામ જે કોઈ મિત્રો આવ્યા છે એનાથી સારી વાત શું કહેવાય? દસ વર્ષના માટે કહેલું, મેં ના પાડી, પણ પાંચ વર્ષ કર્યું છે. પાંચ વર્ષ એટલે દરરોજના નથી, વેલેન્ટાઇનના દિવસે દર વર્ષે આ રીતના જમણ આપશે. જમવાની કઈ મજા આવી? તો પાછો આપણે આવવાના છે ને, જો આજે જે તમને જમવાનું મળ્યું છે ને, તો જે કોઈ આ મિત્ર આવેલા ને એવાને એમ કે વેલેન્ટાઇન ના દિવસે પાંચ વર્ષ સુધી એવણ જમાડવાના છે આ રીતના. એક વર્ષની પૂરા પાંચ વર્ષ. એવણે તો મને દસ વર્ષ સુધી કહ્યું છે કે દસ વર્ષ સુધી જીતુભાઈ કહી દેજો કે દસ વર્ષ સુધી છે ને વેલેન્ટાઇન ના દિવસે અમે દસ દસ વર્ષ સુધી છે ને એક દિવસ પૂરતો અમે આ રીતના જમાડો આપવા એમ કહ્યું છે. તો સારું કહેવાય ને? તાળી તો પાડો યાર. પાંચ વર્ષ, પાંચ વર્ષ સુધી આ રીતના તમને ભોજન જમાડવાના છે. હા, બીજી બી હેલ્પ કરે, બરાબર? બીજી બી કઈ તકલીફ હે તો આપણે વાત કરું તો તે પણ આપણને હેલ્પ કરે, બરાબર? બરાબર. હર હંમેશા માટે તમે ખુશ રહો, તમારો પરિવાર ખુશ રહે, પ્રગતિ ખૂબ કરો એવું જ પ્રભુને પ્રાર્થના કરતા છે. આજનો વિડીયો મિત્રો અહીં પૂરો કરી નાખીએ. મળીએ નવા કોઈ સેવાની પ્રવૃત્તિ સાથે, ત્યાં સુધી જીતુ ધોની રજા આપજો. જય જવાન, જય કિસાન, આપકી જય. Bye bye.